નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. વિજલપોર ખાતે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા મહારાણા પ્રતાપની પ્રતિમા સ્થાપવા માટે આજે જગ્યા પર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં કરાયેલા આ ખાતમુહૂર્ત દરમિયાન જય ભવાની જય મહારાણાના નારા ગુંજી ઉઠ્યા હતા. ત્યારે ક્ષત્રિય સમાજ અને અન્ય લોકો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ પ્રતિમાની જ્યાં સ્થાપના થવાની છે એ જગ્યા ખાતે ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ, આ ઉપરાંત જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહ તથા નવસારી વિજલપોર શહેર ભાજપના અને હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને ભાજપના પ્રમુખ વિજયભાઈ ભટ્ટ ઉપરાંત ભાજપના અગ્રણી એવા મુકેશભાઈ કાનકુડે, બબલુભાઈ શર્મા, બિમલેશ શર્મા, સુનિલ પાટીલ સહિતના અનેક લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. વિજલપોરના પ્રવેશ દ્વાર પર જ આ થનારી પ્રતિમાની સ્થાપના પૂર્વે અહીંયા જે માહોલ બનાવવામાં આવ્યો હતો એ માહોલ જોતાં એવું લાગતું હતું કે ક્ષત્રિય સમાજ પણ આગામી દિવસમાં જાણે ટિકિટની માંગણી કરવાની હોય અને શક્તિ પ્રદર્શન કર્યું હોય એ રીતે ખૂબ મોટી સંખ્યામાં કેસરી સાફા સાથે લોકો ઉપસ્થિત રહ્યા હતા. હાલ તો મહારાણાની પ્રતિમાની સ્થાપના માટે ભેગા થયેલા આ સર્વોનો એક અલગ જુસ્સો દેખાતો હતો અને ખાસ કરીને રાજપૂત સમાજની એકતાના પણ દર્શન કરાવવાની અહીંયા કોશિશ કરાઈ હોય એવું લાગ્યું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ ભુરાલાલ શાહે ઉદ્ઘાટન બાદ એટલે કે ખાતમુહૂર્ત બાદ જે શબ્દો કહ્યા એ શબ્દો ચોક્કસ તમારા સુધી પહોંચાડીએ છીએ.
આજે નવસારીમાં વિજયપુર ખાતે નવસારી વિજયપુર રાજપૂત સમાજ દ્વારા આજે મહારાણા પ્રતાપની પ્રતિમા માટે એક ખાતમુહૂર્ત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં અંદર અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ, અમારા પ્રદેશના મંત્રી શીતલબેન, અમારા પાર્ટીના આગેવાનો અને સમાજના ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો આ ખાતમુહૂર્તમાં જોડાયા હતા.
તમામ મિત્રોને અલ્પાહાર લઈને જ જવા વિનંતી છે. આપણા ખુરશીઓની પાછળ એસબીઆઈ એટીએમ પાસે નાસ્તાની વ્યવસ્થા કરેલી છે. તમામ મિત્રો ચા નાસ્તો કરીને જ જાય.
વર્ષોથી રાજપૂત સમાજની નવસારીની અંદર
આપણે આજે આ અનમોલ પ્રસંગમાં ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનું હાર્દિક હાર્દિક અભિનંદન કરીએ છીએ.
મહારાણા પ્રતાપ જે આપણા દેશ માટે આદર્શ છે, એને પ્રત્યેના માટે એમની માંગણી હતી, જે વર્ષો જૂની માંગણીને આજે એમની કલ્પના પૂર્ણ થઈ છે અને આજે વિધિવત રીતે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં જ પ્રતિમા બનાવીને ખૂબ સારું નજરાણું આ વેજલપુર શહેરને રાજપૂત સમાજ દ્વારા આપવામાં આવશે અને સાથે સાથે ખૂબ નાનું શહેર છતાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ રાજપૂત સમાજના કાર્યક્રમ જોડાયા, એના માટે બધાને ફરીવાર રાજપૂત સમાજ અમારા ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ અભિનંદન, આભાર.
નાસ્તો કર્યા વગર કોઈ પણ ન જાય એની ખાસ ચિંતા આગેવાનશ્રીઓ કરે.
કોઈપણ કાર્યક્રમ હોય, પરંતુ ધારાસભ્ય આરસી પટેલ જ્યારે પણ એમની સ્પીચ આપતા હોય, એટલે કે એમનું વક્તવ્ય આપતા હોય, ત્યારે લોકોની નજર એના પર હોય છે અને દર વખતે એ ચોક્કસ ટકોર કરતા હોય છે. આ વખતે પણ એમણે ખૂબ સુંદર ટકોર કરી હતી અને એમણે કહ્યું હતું કે આ જે ચોક પર મહારાણાની પ્રતિમા સ્થાપન થવાની છે એ ચોકનું નામ મા આશાપુરીનો ચોક છે, તો આશાપુરી ચોક જ રાખવામાં આવે. અને સાથે સાથે એમણે કીધું હતું કે પ્રેરણા આપી હતી યુવાનોને પણ આપણે એવા કામો કરીએ કે જેમ આજે મહારાણા પ્રતાપને આપણે સૌ યાદ કરીએ છીએ આટલા વર્ષો પછી, તો ચોક્કસ આપણે પણ એવા કામો કરીએ કે વર્ષો સુધી આપણું નામ યાદ રહે, લોકો આપણું નામ લે, આપણામાંથી પ્રેરણા લે અને મહારાણા પ્રતાપની જીવનમાંથી આપણે પ્રેરણા લઈ, એમના જીવનમાં જે કંઈ પ્રસંગો બન્યા છે એ પ્રસંગોમાંથી પણ પ્રેરણા લઈ આપણે એવું જીવન જીવવાની કોશિશ કરીએ અને સામાજિકતા અને સમાજની એકતા માટે આ જે મહાનુભાવોએ કામગીરી કરી છે એવી કામગીરી પરથી આપણે ચોક્કસ શીખ લેવા પણ તેમને અપીલ કરી હતી. તો આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન જે આયોજકો છે એ આયોજકોએ પણ ખૂબ ઉત્સાહભેર આ આયોજન કર્યું હતું. સમગ્ર વિજલપોરમાં આજે કેસરી ઝંડીઓ લગાવવામાં આવી હતી અને આ જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું ત્યારે વહેલા વહેલી તકે મહારાણા પ્રતાપની પ્રતિમાનું પણ સ્થાપન થાય અને એનું પણ જ્યારે ઉદ્ઘાટન થાય ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે તેવું પણ આરસી પટેલે જણાવ્યું હતું. તો આરસી પટેલના શબ્દો સાંભળ્યા બાદ ચોક્કસ અમે તમને આ કાર્યક્રમમાં આગળ લઈ જઈએ, પણ લઈએ એક નાનકડો વિરામ.
ખૂબ લાંબા સમયથી રામસિંહભાઈ એ ખૂબ મહેનત કરી છે. જે કંઈ શ્રેય આપવું હોય તો રામસિંહભાઈને આપવું જોઈએ, કારણ કે કેટલાય સમયથી બહુ પહેલાં હું એમની ત્યાં ગયેલો, એમના સમાજની વાડીમાં. મારા ખ્યાલથી આપ પણ હતા ભટેસિંહજી. તો સમાજના પ્રશ્નોની ચર્ચા કરતા કે સાહેબ, અમારે મહારાણા પ્રતાપસિંહનું પૂતળું મૂકવું છે અને એ પણ અહીંયા આગળ તો થોડા પ્રશ્નો છે, પણ મેં કહ્યું એને આપણે પહોંચી વળવું. ગઈકાલે બહુ લાંબી વાત નથી, પણ બે મિનિટમાં પૂરું કરું. ગઈકાલે મારી પરમ દિવસે આપણા ઘનશ્યામભાઈ જોડે વાત થઈ. આશાપુરી માતાનું નામ તો રહેવું જોઈએ અહીંયા, મારી પર્સનલી પણ લાગણી છે, આ સમાજને પણ કહું છું. ભવ્યતા ભવ્ય ભવ્યથી ભવ્ય આપણે અહીંયા મહારાણા પ્રતાપનું પૂતળું મૂકીશું, પણ આશાપુરી ચોકનું નામ પણ રહેવું જોઈએ, એટલું યાદ રાખજો તમે બધા.
મૂર્તિ મુકાય પછી આપણે ભવ્ય કાર્યક્રમ કરીશું. મને તો કલ્પના નહોતી કે આટલો સારો કાર્યક્રમ કરવાના તમે. મેં તો કીધેલું કે આજે તો લગ્ન એ બહુ છે, બીજા બધા કાર્યક્રમ એ છે, અને તમે કહેતા કે સાડા દસે મોડા આવે તો સારું, આવું કંઈ કહેતા હતા. સમય પર આવી જાય તો મુસીબત ને. આજે જ પહેલી વાર શીતલબેન સમય પર આવી ગયેલા, આઠ નવ વાગે આવી ગયેલા એ. તો મિત્રો ખૂબ સારી વાત છે આપણે માટે. જો ભૂરાભાઈને એટલી ખાતરી આપી આપણે, ભૂરાભાઈ અહીંયાથી અમારો રાણા પ્રતાપ ગુસ્સો નથી દેવાનો, અને ત્યાં વચ્ચે અમે શિવાજીને મૂકેલા જ છે, એટલે તમે વિજલપુરની ચિંતા નહીં કરતા, અમે અમારું ફોડી લેવું, તમે નવસારી ફોડી જોયેલું છે.
અમે જિલ્લાની જવાબદારી આપી છે, વિજલપુરની નથી આપી. આ રાજપૂત કે વિજલપુરના નથી, આખા જિલ્લામાં વસ્તી છે રાજપૂત, એના મહારાણા પ્રતાપ.
નહીં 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 નહીં, મહારાણા પ્રતાપ તો દેશની જવાબદારી, એનો સવાલ નહીં, પણ અત્યારે અમને વિજલપુરની જવાબદારી આપો, અમારા માટે એટલું ઇનફ છે. મિત્રો આ સમાજની તો દરેક ઉપયોગ કરતો હોય, આપણે બધા પર કરતા છે અમે, પણ આપણે એકત્રિત રહેજો તમે. રાજપૂત સમાજ આપણો એકત્રિત રહેવો ખૂબ જરૂરી છે. નાના મોટા ડખા આવે એને દૂર કરવાની વડીલો કોશિશ કરે, નાના મોટા ડખાનો વડીલો કોશિશ કરે, આ સમાજને તૂટવા નહીં દેતા તમે. અને સમાજ આપણે માટે જરૂર છે, દરેકને માટે કહું છું, રાજપૂત સમાજ એવું નહીં, અમારા કોળી સમાજની પણ આજ વાત કરું છું. સમાજ કોઈ જગ્યાએ તૂટવો નહીં જોઈએ આપણો, અને સમાજ અકબંધ રહે તો જ આપણું રાજપૂત ટકી રહે બધા. કારણ કે આપણે આપણે શિવાજી મહારાજની વાત કરીએ, મહારાણા પ્રતાપની વાત કરીએ, તો આલો આટલા વર્ષો પછી પણ આપણે કેમ એમને પાછળ એની એને ફોલો કરતા છે આપણે? કારણ કે એ લોકો સમાજ માટે કરેલું છે, દેશ માટે કરેલું છે. એટલે મિત્રો સમાજને તમે ટકાવી રાખજો તમે, એટલી આપ સૌને વિનંતી સાથે વિરમું છો. ને પ્રતિમા વખતે આપણે અનાવરણ વખતે ખૂબ મોટી સંખ્યા, આનાથી વિશેષ સંખ્યામાં આપણે ઓપનિંગ કરીશું. આભાર તમારો.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.
તો આપે જોયું, આરસી પટેલે તેમની લાક્ષણિક અદામાં ઉપસ્થિત તમામને બિરદાવવા સાથે સાથે જે ટકોર કરવા જેવી હતી એવી ટકોર પણ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમના આયોજક એવા રામસિંહભાઈ, કે જેઓ રાજકારણમાં ઓછા એટલે કે વક્તવ્ય ઓછું આપતા હોય છે અને એમને ચોક્કસ કામ કરી બતાવ્યું છે એવું આરસી પટેલે પણ ઉલ્લેખ કર્યો હતો. તો જોઈએ રામસિંહભાઈ શું કહે છે.
સોનાલીબેન રસાળ, એમનું પણ આ તબક્કે હાર્દિક સ્વાગત.
જય માતાજી, જય રાજપૂતાના, જય મહારાણા પ્રતાપ. સૌ શહેરીજનોને જાહેર જે આમંત્રણ આપેલું જાહેર જે આમંત્રણ આપેલું હતું એના પ્રમાણે બધાએ ક્ષત્રિય સમાજ કુળમાં જે મહારાણા પ્રતાપ શિરોમણી જન્મેલા છે અને એમનું ખાતમુહૂર્ત તરીકે ભવ્ય અને દિવ્ય એના માધ્યમથી આજે તારીખ ચાર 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 ડિસેમ્બર બે હજાર પચીસના દાડે અને વાર ગુરુવાર આ રોજ અમને જે શિરોમણી મહારાણા પ્રતાપ જે હતા એમના ગાથા તરીકે અમે આજે આ સ્વર્ણ નગરી સ્વર્ણ પ્રમાણે આ તારીખ અમને યાદ રહેશે અને આ ગુરુવાર પણ યાદ રહેશે. ખરેખર બધાએ પહેલી વાત તો નગરપાલિકાએ સાથ સરકાર મને આપીને અને જે ફાઉન્ડેશનનું કામ મને જે આપ્યું અને સમાજનું નગરપાલ નગરપાલિકા થકી એ આ સમાજ એમનું ઋણી રહે અને એના પાછળ સતત મારા લોક લાડીલા આરસી પટેલ સાહેબ અને જિલ્લાના પ્રમુખ જે ભૂરા ભૂરાભાઈ શાહ કાકા એ સતત મને સાથ સરકાર આપ્યો અને આ જે આ સમાજને આ જે મોટું પ્રતિમાનું જે સ્મારકનું જે આજે ભવ્ય અને દિવ્ય આજે આજે ચાર તારીખ ગુરુવારના દાડે આ એક રાજપૂત સમાજને એક કહેવા જઈએ તો એક બીજી ભેટ આપેલી છે અને જે રાજપૂત સમાજ ક્ષત્રિય સમાજ તરીકે ભૂમિપૂજનના થકી આજે અમે એમ માનીએ છીએ કે જે મહાપુરુષે જે ગાથા લખેલી હતી એના માધ્યમથી આજે પેલો આપણે કે આખી સમાજ નગરપાલિકા કે તંત્ર થ્રુ બધા ઋણી રહે અને હું મીડિયાના જાહેરથી હું કહી શકું છું કે જે શહેરીજનોને જે કંઈ આમંત્રણ આપેલું હતું એમને એમને આભાર આભાર વિધિ કરું છું અને ખૂબ ખૂબ એમને અભિનંદન હૃદયપૂર્વકથી નમસ્કાર કરું છું અને બધાએ જે હાજરી આપી, સાથ સરકાર આપી, અહીંયા લગી આભાર માનું છું. ભારત માતા કી જય.
કેટલા સમય ભાઈ, કેટલા સમયથી માંગણી હતી ને આ મૂર્તિ લગાવવા માટે?
આ એમ જોવા જાય તો એમ માંગણી તરીકે જે આપણે જે હતું મહારાણા પ્રતાપ જે સ્મારકની જે માંગણી હતી એમ જોવા જાય તે ઘણા સમયથી હતી અને આજે પૂરી થઈ અને એ બધું નગરપાલિકા કે તંત્ર દ્વારા કે રાજકીય તરીકે કે આરસી પટેલ સાહેબ કે ભૂરા કાકાના થ્રુથી એમના થકી થયું અને એમના આધારે અમે એમને ખાલી સમાજ પ્રત્યે હું આખી સમાજને લઈને એમને આદરપૂર્વક અભિનંદન આપું છું.
આ કાર્યક્રમમાં અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેવા કે શીતલબેન સોની. આ ઉપરાંત સુનિલ પાટીલ દ્વારા આ કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું હતું. અનેક મહાનુભાવો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં યુવાનો રહ્યા હતા અને યુવાનોએ ઉપસ્થિત રહી મહારાણા પ્રતાપના નારાઓ લગાવવા સાથે સાથે અહીં પ્રતિમા સ્થપાવવાની છે એ એની ખુશી પણ વ્યક્ત કરી હતી. લોકોના ચહેરા પર એક અલોકો ભાવ દેખાતો હતો અને આવા જ તમારા સુધી કાર્યક્રમો પહોંચાડતી તમારી ચેનલ નવસારી લાઈવ પણ તમારી પાસે સહકારની અપેક્ષા રાખી રહી છે અને એ સહકાર છે તમે વધુમાં વધુ લોકોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ખાસ કરીને જો તમે ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેશો. અમારો ફેસબુક પેજ પણ અમે કાર્યરત રાખ્યું છે. આ ફેસબુક પેજ પર પણ આ સમાચાર તમે જોઈ શકો છો, તો ફેસબુક પેજને પણ આપ લાઇક કરશો અને સાથે સાથે આજના જમાનામાં ટૂંકા સમાચાર આપતી અમારી ઇન્સ્ટાગ્રામ રીલ પણ ચોક્કસ તમને ગમતી જ હોય છે, પરંતુ એમાં હજુ તમે ફોલો ના કર્યું હોય તો ફોલો કરી લેજો અને ચોક્કસ બીજા સુધી પણ આ વાત પહોંચાડી લોકો એમાં ફોલો થાય એવી પ્રયાસ કરી અમને સહયોગ આપશો. જોતા રહો નવસારી લાઈવ.